તો રાજકોટ ખાતે કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું હતું કે સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે. ખરીફ પાકના ટેકાના ભાવ જાહેર કરાયા છે. મગના ટેકાના ભાવ એક ક્વિન્ટલનો રૂપિયા 8,558 જાહેર કરાયો છે. અતિ ભારે વરસાદ સંદર્ભે તંત્ર એલર્ટ છે. સૌરાષ્ટ્રમાં છૂટોછવાયો વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 104% વરસાદ પડશે. તો મહત્વના જે સમાચાર છે, રાજકોટ જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તેના પર નજર કરી રહ્યા છે આપણે. મગના જે ટેકાના ભાવ છે તેને લઈને આ મહત્વના સમાચાર છે. ટેકાના ભાવે મગની ખરીદી પર કૃષિ મંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે. ખરીફ પાકના ટેકાના ભાવ જાહેર કરાયા છે. મગના ટેકાના ભાવ એક ક્વિન્ટલનો રૂપિયા 8,558 જાહેર કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે કે અતિ ભારે વરસાદ સંદર્ભે તંત્ર એલર્ટ છે. સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડ્યો છે.
અને એકલું ટેકાના ભાવ જાહેર કરી અને સરકાર સંતોષ માનતી નથી. જ્યારે જરૂર પડે અને બજારમાં જે તે જણસીના ભાવો ઓછા હોય અને ખેડૂતોને આર્થિક નુકસાન જતું હોય ત્યારે ટેકાના ભાવે જે સરકારે જાહેર કર્યા છે એ ભાવે પૂરતા પ્રમાણમાં પારદર્શી રીતે ઝડપથી ખરીદી થાય એના માટેની કાર્યવાહી પણ દરેક સિઝનમાં થઈ રહી છે. એટલે સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે.
ટેકાના ભાવ છે તેને લઈને રાજકોટ ખાતે કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે. ખરીફ પાકના ટેકાના ભાવ જાહેર કરાયા છે. મગના ટેકાનો ભાવ એક ક્વિન્ટલનો રૂપિયા 8,558 જાહેર કરવામાં આવ્યો છે. સાથે જ તેમણે કહ્યું છે કે અતિ ભારે વરસાદ સંદર્ભે તંત્ર એલર્ટ છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, રાજકોટ ખાતે કૃષિ મંત્રી રાઘવજી પટેલે મગના જે ટેકાના ભાવ છે તેને લઈને જે વાતો કહી છે, શું વિગતો સામે આવી રહી છે?
આપને જણાવી દઉં કે રાજકોટ ખાતે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા જે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને સર્કિટ હાઉસ ખાતે આ પત્રકાર પરિષદ યોજી હતી. આ પત્રકાર પરિષદમાં જે મગના જે ભાવ છે તે તેમના દ્વારા જે જાહેર કરવામાં આવ્યા હતા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું જે સરકાર દ્વારા અવારનવાર જે ખરીફ પાકના જે ટેકાનો ભાવ છે તે જાહેર કરવામાં આવે છે. આ વખતે જે મગના ભાવ છે તે 8,558 જેટલો જાહેર કરવામાં આવ્યો છે. તો બીજી તરફ આ વખતે જે સૌરાષ્ટ્રમાં છૂટાછવાયો અત્યારે શરૂઆતમાં જે વરસાદ છે તે પડી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક વરસાદ જે વહેલો છે 10 થી 15 દિવસ. એટલે ચોક્કસપણે આ વખતે હવામાન વિભાગ દ્વારા જે આગાહી દેવામાં આવી છે કે 108% જે વરસાદ છે તે સમગ્ર રાજ્યમાં પડશે અને છતાં પણ કાંઈ પણ જે ખેડૂતોને તકલીફો પડશે તેમાં સરકાર ઊભી છે તેવું ક્યાંક ને ક્યાંક નિવેદન છે તે રાઘવજીભાઈ પટેલે આપ્યું હતું. જી,
લકીરાજસિંહ, એવું પણ કહ્યું તેમણે કે અતિ ભારે વરસાદને લઈને પણ તંત્ર એલર્ટ છે. તો હજુ તો અતિ ભારે વરસાદ નથી પડ્યો, સામાન્ય છૂટોછવાયો વરસાદ પડ્યો છે, પરંતુ જો ભારે વરસાદ પડશે તો કેટલું તંત્ર સજ્જ છે?
ચોક્કસથી તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે અત્યારથી જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે એક મહિના પહેલા જે કરવામાં આવતી હોય છે ને તેને લઈને સરકાર છે તે એલર્ટ છે. અત્યાર સુધીમાં તમામ જે કામગીરી છે તે કરવામાં આવી છે અને સંપૂર્ણ કામગીરી છે તે અત્યારે પૂર્ણ થઈ ચૂકી છે તેવું રાઘવજીભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જ્યારે અતિશય જે વરસાદ પડશે તો તેને લઈને પણ તંત્ર એલર્ટ છે અને તમામ કામગીરી ઉપર નજર રાખવામાં આવી રહી છે. જી.
જી, આભાર લકીરાજ, સમગ્ર માહિતી આપ.